જોતી હવે કે કરતા થાય તો તો જાય મૃત્યુ બધી બેન સનેડોન ટીટોડોન સુકસુ ગાડીન ભલા મોરી રામાન વહાવરી વરી નથી જોતી જરાય ખત્રી કાગડો થઈ ગયા પવન ને પતર ખાઈંડા હવે તને હંધુઈ નડસે પવન નડસે સુરત દાદા નડસે ગાડી નેડી તાર જ ઉપાડો તો કે આ ગાડી લઈને જાવીતી ઉગાડી પછી બેન પણીઓ હવે ઉસિયારી મારવા હવે આવા ટાણે મારી માથે રેડું નાખ આમ સીધું ડાસું કરીને આખા મંડો માસો હા તે તડકો તો પડ્યો એ તો છે મજા આવી રાસ કરીને ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા તારી રામા આય ભાઈ આ દીકરી વાળાનો જમાનો આવ્યો દીકરાના બાપ ફરી ગયા વાકા ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા તમને એને એન્ટ્રી કેવી કરીતી બેમા

સે ને કુસું સુતા મારે બાકી હું તો આઈલી થાટે ની મોઢામાંથી હા કે નાનો ઓકારો ના કરે એ આ ઈ સ્ટ્રોબેરી વારી આપો ને આ बाजू એને જોડવા ભાઈ જ લાગે કા હરખડ દાસા છે ને હરખુત પહેરું છે સંતરુ દોયરું છે ને લીંબુ દોયરું છે તો ઈ બે છોડા જડતી છે કા

અલે અમારી છોડા ની ને મારે એવડા ઈઓલી બાજુ પિયા છે અમાર બે થઈને 20 રૂપિયા દઉં છું હો હું ના ખૂટતી હોય તો કેજો હા તું પીતી મન કીધું સાખો તો તો પી ગઈ રૂપિયા દીધા છે લઈને આઈ લાવજો આવજો કલાક ના કરતા એ હા ઓય માં થાકી ગઈ લગન નો થાકોડો છે પાછા તો એમ નત કેતા કે લાઈ હું થેલા જાલું ખોટા છે નાયા લાગે થેલા મેટ પુગાયા મારો તો એકે ગાબોય નથી આમાં થેલા કોણ મારે ઉપાડવાનો અમે થાકી ગયા હોય અમે માણા હજી આખા ઘર માં પોતા કરસુ તૈંદી છા બંધ હતું તો હજી આ ગાભાને ઢગલો ધોય ખરી ખાણટાણું થાય એટલે તમે કે રસોઈ કર આમાં ક્યાં પુગું

ગાતા કામ કરું તો ખબર ના પડે આ ઢગલો થાય ભગવાન ઓય માં કઈ રકડાઈ ગઈ ઢગલો લીધો ને એ આલો જમવા હું બનાવ્યું આ નથી થારી માં ખાવા તો થાકી થાકોળો છે એવી બંધ કરો પણ ખૂણે ખાસ કે રોજ કુઈ જાણે ક્યાંથી ગરી જાતી હશે સકમક સકમક પોતું થાય લાદી મારી

અમને એ વાત પછી તમે હું માર બેન પણ એ લગન માં ને ડાળ નો ડોયો લઈને ઊભી ગયા તા પીરસવા હે મારા માવતર પર લગન હોય તો કોઈ કોઈદી આવી રીતના આગળ ઊભા થ્યા કામ કરવામાં કોઈદી કોઈન ભાયું ને ટેકો દીધો તમે કામ કરવામાં તો ત તો ખુરશી માં ગુંદર સપડીને ને બેહી જાય ટાંગા ઉપર ટાંગો સળાવી ને નાયા તો ડાળ નો ડોયો લઈને ડાળ દેતા તા લે એ હું પીરસતો નોતો મારી માં આ તો એ ભાઈ ને ફોન આવ્યો ને તો મને કે 2 મિનિટ અહીં ઝરીક ઉભા રહ્યો ને

ખોપર જમીન ઊભા થ્યા ને તે મને ખુરશી ગુલાબી કલર નો કેવો અસલ નો રૂમાલ ઝેડ્યો કોઈ નો નો દેખાતું નહોતું કોઈક પછી મે લઈ લીધો કઈ પૂછવાત ના જવાય તમારું છે રૂમાલ છે બાયું ગાયું તમને કોઈ ના ખૂબે